આગળ વાત કરીએ ભ્રષ્ટ અધિકારીઓ પર કર્ણાટકના પૂર્વ રાજ્યપાલની ટકોર. જી હા, યોગ દિવસ પર વજુભાઈ વાળાએ આપ્યું છે માર્મિક નિવેદન. ધનની જેટલી જરૂર હોય એટલું જ કમાવવું જોઈએ. વજુભાઈ વાળાના શબ્દો છે, મન કરતા આત્માનું સાંભળે તો ભ્રષ્ટાચાર ન કરે. યોગ દિવસ પર પૂર્વ રાજ્યપાલની ટકોર ચર્ચામાં છે. મહત્વનું છે કે Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ પર Rajkot મહાનગરપાલિકાના પૂર્વ અધિકારી મનસુખ સાગઠિયા અને ફાયર ઓફિસર બીજે ઠેબા સામે આવક કરતા વધુ સંપત્તિ મામલે એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે અને આ જ મુદ્દે વજુભાઈ વાળાએ ટકોર કરી છે.
વ્યક્તિના શરીરની અંદર જે કોઈ કૃત્ય કરે તો એનું મન એમ થાય કે હું આ કરું કે ન કરું, આ ફલાણાના હું કરપ્શનના પૈસા લઈ લઉં કે ન લઈ લઉં, તો લઈએ કે ગામ આખું લે છે, આપણે લઈ લ્યો ને, એની બુદ્ધિ એમ કહે તો એ પૈસા લઈ લે. પરંતુ એનો આત્મા છે ને, દરેક વ્યક્તિનો આત્મા કોઈ દિવસ ખોટું કર્મ કરવાનું કહેતો નથી. આત્મા જે કહે એ જ આપણે કરવું જોઈએ. આપણે કહીએ કે તમારા આત્માનો અવાજ શું છે, એ આત્માનો અવાજ આપણે આપણા જીવનની અંદર ઉતારવો જોઈએ.